શેરબજાર ટ્રેડિંગના નામે બાવન લાખ રૂપિયાની છેતરપિંડી કરી હોવાની તબીબે ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે સાયબર ક્રાઇમના અધિકારીઓએ એકાઉન્ટ ધારકની અટકાયત કરી. શહેરના તબીબ રાજીવભાઈ સાથે શેરબજારમાં ટ્રેડિંગના નામે વિશ્વાસઘાતમાં લેવામાં આવ્યા હતા. બાદ તેમની સાથે કોમ્બિનેશન કરી સાધનની મદદથી તેમના રૂપિયા ત્રેપન લાખની છેતરપિંડી કરી હોવાની રાજીવભાઈએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે સાયબર ક્રાઇમના અધિકારીઓએ એકાઉન્ટ ધારક ઘનશ્યામભાઈ જયરામભાઈ કવાડની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
કરે.
ખર્ચો શું કરે હવે? ચેનલને થોડું કહેવાય, એંસી હજારનો ફોન.